એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર. પીએમ મોદીનો બિહારના પટનામાં યોજાયો રોડ શો, પ્રધાનમંત્રીનું સ્વાગત કરવા મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ TMC સરકાર પર પ્રહાર કરનારા વડાપ્રધાન narendra modiને જવાબ આપ્યો. તેમણે કહ્યું કે બંગાળ વિરુદ્ધ નિવેદનબાજી યોગ્ય નથી. ઓપરેશન સિંદૂર અને પહેલગામ આતંકી હુમલા અંગે મમતા બેનર્જીએ કહ્યું કે વડાપ્રધાન મોદીએ જે કહ્યું તેનાથી અમને આઘાત લાગ્યો છે અને તે સાંભળવું દુર્ભાગ્યપૂર્ણ પણ છે. કોંગ્રેસ નેતા શશી થરુરના નેતૃત્વવાળું સર્વદળીય મંડળ પનામાની મુલાકાતે છે. આ દરમિયાન તેઓએ પનામાના રાષ્ટ્રપતિ જોસ રાઓલની સાથે મુલાકાત કરી અને આ મુલાકાતમાં આતંકવાદ સામે ભારતના દ્રઢ વલણને રજૂ કરવામાં આવ્યું. આ ઉપરાંત ડેલિગેશનને પનામાના વિદેશમંત્રી સાથે પણ મુલાકાત કરી હતી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ નવી દિલ્હી ખાતે રાષ્ટ્રપતિ ભવનના સાંસ્કૃતિક હોલમાં સાહિત્ય સંમેલનનું ઉદ્ઘાટન કર્યું. પ્રધાનમંત્રી narendra modi આજે પશ્ચિમ બંગાળ અને બિહારની મુલાકાતે હતા. પશ્ચિમ બંગાળમાં અલીપુર તથા કૂચબિહાર જિલ્લામાં નગર ગેસ વિતરણ યોજનાના પ્રોજેક્ટની શરૂઆત કરાવી. પીએમ narendra modi આજે વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા બાગડોગરાથી સિક્કિમ રાજ્યની સ્થાપનાના 50 વર્ષના કાર્યક્રમમાં જોડાયા. પાકિસ્તાન અને અફઘાનિસ્તાનની સેના વચ્ચે ફરી એક વખત તંગદિલીનો માહોલ સર્જાયો છે. બંને દેશોએ અફઘાનિસ્તાનની બરમાચા સરહદ પર આમને સામને ફાયરિંગ કર્યું. આ વિસ્તાર પાકિસ્તાનના બલુચિસ્તાનના સમાંતરમાં સ્થિત છે. ટ્રમ્પના લિબરેશન ડે ટેરિફ ઉપર કોર્ટે રોક લગાવી. કોર્ટે આ મુદ્દે કહ્યું છે કે રાષ્ટ્રપતિએ આયાત પર ટેરિફ લાદીને બંધારણીય સીમાને પાર કરી છે. આ અંગે વ્હાઇટ હાઉસે નારાજગી વ્યક્ત કરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આણંદ કૃષિ યુનિવર્સિટી ખાતે રાજ્યકક્ષાના વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન કાર્યક્રમનો પ્રારંભ કરાવ્યો. મહીસાગર જિલ્લામાં ગત રાત્રે ભારે ગાજવીજ સાથે વરસાદ વરસ્યો. લુણાવાડા, ખાનપુર અને સંતરામપુરમાં અડધો ઇંચ વરસાદ વરસ્યો. ભારે પવન સાથેના વરસાદને પગલે ખાનપુર તાલુકાના ભાદદોડ ગામે કાચું મકાન ધરાશાયી થયું.
આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbaisamacharનું ડિજિટલ પ્લેટફોર્મ.